હા મિત્રો, નર્મદા જિલ્લાના બે નેતાઓ હંમેશા ચર્ચામાં રહેતા હોય છે. તમે જાણો છો એમ કે મનસુખ વસાવા અને ચૈતર આમને સામને થઈ જતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બંને નેતાઓ એકી સાથે પણ આપણને જોવા મળતા હોય છે. આ નેતાઓનું કોઈ ગેરંટી હોતું નથી ભાઈ, કે ગમે ત્યારે બંને નેતાઓ પાછા ભેગા થઈ જતા હોય છે. તો મિત્રો, પાર્ટી એમની અલગ અલગ છે, એટલે સ્વાભાવિક છે કે પોતાની પાર્ટી જે એમના પાર્ટી વિરુદ્ધ કોઈ પણ વ્યક્તિ બોલવા નથી માંગતો અને પોતાની પાર્ટીનું જ વાહ વાહ કરતો હોય છે. પરંતુ આ બંને નેતાઓ આદિવાસી નેતા છે. ગમે ત્યારે આદિવાસી સમાજનો જે સંમેલન યોજાતો હોય ત્યાં બંને નેતાઓ સાથે જ જોવા મળતા હોય છે. પણ અત્યારે એક એમનો સાથી મિત્ર અર્જુન રાઠવા Chotaudepur જિલ્લાનો, પહેલાં એ આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે જોડાયેલો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીમાં એને કોઈ પ્રકારનો સંતોષ ન થતાં એ પાર્ટી છોડી દઈને કોંગ્રેસ પાર્ટીમાં જોડાયો. પછી એને અવારનવાર જે ચૈતર વસાવા વિરુદ્ધ જે ટિપ્પણી આપતો હતો, Chotaudepur જિલ્લામાંથી એ પોતે કોંગ્રેસ પાર્ટીનો દિગ્ગજ નેતા તરીકે અત્યારે ઓળખાઈ રહ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ આદિવાસી એટલે અબબ અબ અબબ, જે ચૈતર વસાવા અત્યારે જે એનું ભાષણ એટલે કે ગમે ત્યાં સભા ભરાતી ત્યારે ચૈતર વસાવા અબબ અબ કરતા હોય, ત્યારે પહેલાં મનસુખ વસાવા એને વિરોધ કર્યો અને અત્યારે એનો સાથી મિત્ર અર્જુન રાઠવા એ પણ પોતે ચૈતર વસાવાનો વિરોધ કરતા ક્યાંક ને ક્યાંક આપણને જોવા મળે છે. તો મિત્રો, સ્વાભાવિક છે, બધી પાર્ટી અલગ અલગ છે. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનો છે, મનસુખ દાદા ભાજપનો છે અને અર્જુન રાઠવા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાંથી આવી રહ્યો છે. એટલે એ સ્વાભાવિક છે કે અલગ અલગ પાર્ટીના નેતાઓ છે, એટલે એકબીજા ઉપર ટીકા ટિપ્પણી તો કરવાના આપણે સમજીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજ માટે જ્યાં એક થવાનું હોય, આદિવાસી સમાજની વાત આવતી હોય ત્યાં બધા નેતાઓ એક થઈ જતા હોય છે. બધાનો એક જ મકસદ હોય છે કે ભાઈ આદિવાસી સમાજને ક્યાંક ને ક્યાંક જાગૃતિ આપવાનો, આદિવાસી સમાજને આગળ લઈ જવાનો. પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક નેતાઓ એવા છે કે ભાઈ પોતાની પાર્ટી સાથે જ અને જે પોતાની પોતાની પાર્ટી જે બોલે, પોતાની પાર્ટી ઈશારે ચાલતા હોય, એ અમુક નેતાઓ આપણને જોવા મળતા હોય છે. તો મિત્રો, અલગ અલગ નેતાઓનો અલગ અલગ જે એમની એક મગજની વિચારધારા હોય છે કે ભાઈ પોતાની પાર્ટી સાથે રહીને કામ કરીએ તો સારું, અમુક વિચારતા હોય છે. પરંતુ ચૈતર વસાવાના જે નિવેદનો આપણે સાંભળતા હોય છે કે ભાઈ અમુક લોકો પણ ચૈતર વસાવાનો જે એક વાહવાહ કરતા હોય છે, કારણ કે ચૈતર વસાવા કોઈ પણ પાર્ટીના હોય પરંતુ આદિવાસીના હિત માટે વિચારતા હોય છે. ગમે ત્યારે આદિવાસી સમાજ પર જે અડચણ આવતું હોય, આદિવાસી સમાજને યા અન્યાય થતો હોય, ભ્રષ્ટાચાર થતો હોય, અને જે ચૈતર વસાવા ખાસ કરીને ટ્રાઇબલ એરિયામાં અત્યારે ખૂબ જે ભ્રષ્ટાચારનો વિષય અત્યારે ચાલી રહ્યો છે કે ભાઈ નકલી કૌભાંડો હોય, નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ એને પકડતા હોય છે. તો મિત્રો, ચૈતર વસાવા અત્યારે એ વિષય પર અત્યારે કામ કરી રહ્યા છે કે ભાઈ આદિવાસી વિસ્તારમાં કે જાગૃતિ આવે, નવ જાગૃતિ અને લોકો જાણે સમજે અને આજકાલના જે યુવા પેઢીઓ જે એમ કહેવાય કે ડ્રગ્સ, દારૂ કે ગમે તે વ્યસનમાં પડીને લોકોની પોતાની જિંદગી બરબાદ કરી રહ્યા છે, પોતાની જે એમ કહેવાય કે પોતે જાગૃતિ આપી રહ્યા છે અને લોકો ભણી ગણીને પોતાનો જે સમાજ માટે કંઈ સારું કામ કરે અને પોતાના સંવિધાનિક અધિકારો જાણે, એના માટે ચૈતર વસાવા અનેક મિટિંગ દરમિયાન જાગૃતિ આપતા હોય છે લોકોને, જે યુવા પેઢીને.
જે આગળનું ભવિષ્યમાં તમારે શું કરવાનું છે, તમારું ફ્યુચરનો વિચારો, એવું ચૈતર વસાવા અમુક મિટિંગ દરમિયાનનું ભાષણ આપણને જોવા મળતું હોય છે. ચૈતર વસાવાનો એક જે ડાયલોગ ફેમસ એ છે કે ભાઈ, તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યો હશે, ચૈતર વસાવા પોતાની ભાષામાં કહ્યું હોય કે યુવા પેઢી અને ક્યાંક ને ક્યાંક એમના બાળકોને જે ચૈતર વસાવા સમજાવતા કહે છે કે ભાઈ, તમે આદુ રોટો ઓછો ખાજા પણ પોયરા ભણાવજા. એમ ચૈતર વસાવાનો એક એની ભાષામાં લોકોને જાગૃતિ આપવા માટે, લોકોને એમના છોકરાને ભણાવવા માટેનો એક સંદેશ આપતા હોય છે કે ભાઈ, તમે અડધો રોટલો ઓછો ખાઓ પરંતુ તમારા છોકરાને ભણાવો અને સંવિધાનિક અધિકારો એ જાણે અને પોતાની જિંદગી, પોતાનું ભવિષ્ય સારી રીતના જીવે, એ માટે ચૈતર વસાવા અવારનવાર મિટિંગ દરમિયાન ભાષણ આપતા હોય છે. પરંતુ અત્યારે ટ્રેન્ડનો વિષય એ ચાલી રહ્યો છે કે ભાઈ, અબબ અબબ, અત્યારે એ ખૂબ અનેક તમે ચેનલમાં જોતા હોય કે યુટ્યુબમાં અનેક ન્યૂઝ ચેનલમાં કે અબબ અબ વિષય અત્યારે ચાલી રહ્યો છે. ચૈતર વસાવાનો મકસદ એ છે કે ભાઈ, આદિવાસીઓને જાગૃતિ આપવાનો, એનો કોઈ પાર્ટી સાથે એ કોઈ લડાઈ ઝઘડા કરવા માંગતા નથી. પરંતુ લોકોનું એવું કહેવું છે કે ભાઈ, ચૈતર વસાવા સમાજના હિત માટે કામ કરતા હોય છે, પરંતુ અમુક જે પાર્ટીઓ છે ચૈતર વસાવા વિરુદ્ધ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાનો મુદ્દો ઉઠાવી લઈને ચૈતર વસાવા વિરુદ્ધ જે વાતો કરી રહ્યા છે અત્યારે આ આમ આદમી પાર્ટી વિરુદ્ધ, જે એમ કહેવાય કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અનેક જે નેતાઓ ચૈતર વસાવા વિરુદ્ધ અત્યારે ઉતરી ગયા છે, કારણ કે ચૈતર વસાવાનો જે અબબ વિષય છે એ લોકોને ભડકાવી રહ્યો છે, લોકોને બીજી ઊંધી દિશામાં લઈ જઈ રહ્યો છે, આદિવાસી જે યુવા પેઢીને શું શીખવી રહ્યો છે એવું જે નેતાઓ છે સવાલો ઉઠાવી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાનો મુદ્દો અલગ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વસ્તુ અત્યારે ટ્રેન્ડમાં અલગ ચાલી રહ્યું છે એવું લોકો જણાવી રહ્યા છે. મિત્રો, લોકોના નિવેદન પરથી આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. મળતે હૈ નેક્સ્ટ વીડિયો में, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.